નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પસંદીદા હેલ્થ ચેનલ GUJ GYAN પર. આજે આપણે એક બહુ જ અગત્યના વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ. 50 વર્ષથી વધુ ઉંમર પછી આવશ્યક તમામ વિટામિન્સ મેળવવા માટે કયો ખોરાક ખાવો જોઈએ? જેમ જેમ ઉંમર વધી જાય છે તેટલું શરીર પણ બદલાઈ જાય છે. શારીરિક હોર્મોનમાં ઘટાડો થાય છે, પાચન શક્તિ ધીમી પડે છે, હાડકાં કમજોર થવા લાગે છે અને ઇમ્યુનિટી પણ થોડાક સમય પછી ધીમી પડી જાય છે. આ બધું આપણા ખોરાક અને લાઇફસ્ટાઇલ પર સીધો અસર કરે છે. એવામાં જો આપણે યોગ્ય ખોરાક નહીં લઈએ તો તંદુરસ્ત રહેવું તો મુશ્કેલ બની જાય છે. દરેક વ્યક્તિ માટે, ખાસ કરીને 50 વર્ષ પછીના લોકો માટે ખોરાક માત્ર ભૂખ શાંત કરવાનું સાધન નથી, પણ એક સારવાર છે, એક પાવરફુલ દવા વિષયક ઉપાય છે. આજે આપણે એ સમજીશું કે કયા ખોરાક એવા છે કે જેને ખાવાથી આપણા શરીરને સૌ વિટામિન્સ મળતા રહે છે, પણ એ પણ એક સમતોલન માત્રામાં અને સરળ રીતે પચી શકે એવા રૂપમાં. શરૂઆત કરતા પહેલાં મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું જરાય ના ભૂલતા. પ્રથમ વાત કરીએ દૂધ અને દહીંની. 50 વર્ષ પછી દૂધ અને તેના ઉત્પાદનો, ખાસ કરીને દહીં અને છાશને જીવનમાં જરૂરથી સામેલ કરો. દૂધમાં કેલ્શિયમ અને વિટામિન ડી હોય છે, જે હાડકાં માટે અત્યંત જરૂરી છે. વય સાથે હાડકામાંથી કેલ્શિયમ ઓસરવાની પ્રક્રિયા તેજ બની જાય છે અને તેથી આ પોષક તત્વોનું પૂરતું પ્રમાણ જરૂર પડે છે. દહીંમાં પ્રોબાયોટિક્સ પણ હોય છે, જે પાચનતંત્ર માટે લાભદાયી હોય છે. બીજું મહત્વપૂર્ણ આહાર છે લીલા શાકભાજી. પાલક, મેથી, સરસવ, ચોળાઈ વગેરે જેવી લીલી શાકભાજી પાચક હોય છે અને તેમાં વિટામિન એ, કે, B9 કે જેને ફોલેટ પણ કહે છે, લોહ તત્વ એટલે કે આયરન અને ફાઇબર પણ હોય છે. ખાસ કરીને ફોલેટ હૃદયના રોગથી બચાવે છે અને લોહ તત્વ લોહીનો યોગ્ય પ્રમાણ જાળવી રાખે છે. મોટાભાગના વૃદ્ધોમાં આયર્નની ઉણપ જોવા મળે છે, જેને કારણે થાક, તીવ્રતા અને યાદશક્તિમાં ઘટાડો થાય છે. હવે વાત કરીએ બદામ, અખરોટ અને બીજના આહારની. બદામમાં વિટામિન ઈ ભરપૂર હોય છે, જે ત્વચા અને મગજના સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે. અખરોટ ઓમેગા 3 ફેટી એસિડથી ભરપૂર હોય છે, જે હાર્ટ અને મગજ માટે અત્યંત ફાયદાકારક છે. વયની સાથે મગજની કોશિકાઓની કાર્યક્ષમતા ઘટે છે, ત્યારે આ હેલ્થી ફેટ્સ ખૂબ જરૂરી છે. તલ, સૂર્યમુખી, ફ્લેક્સ સીડ્સ જેવી વસ્તુઓ પણ વિટામિન બી અને મિનરલ્સ માટે શ્રેષ્ઠ સ્ત્રોત છે.
હવે વાત કરીએ દાળ અને પલ્સીસની. ચણાની દાળ, તુવર, અડદ, મસૂર જેવી દાળોમાં પ્રોટીન ઉપરાંત વિટામિન બી કોમ્પ્લેક્સ, જેમ કે B1થી કરી અને B12 સુધીના, મેગ્નેશિયમ અને ઝીંક હોય છે. ખાસ કરીને B12 એ એવું વિટામિન છે કે જે વૃદ્ધાવસ્થામાં ઓછું મળતું હોય છે, કારણ કે તેનું શોષણ ક્ષમતા ઓછી થઈ જાય છે. B12ના અભાવે થાક, મૂંઝવણ, યાદશક્તિ ઘટવી, ડિપ્રેશન જેવી તકલીફો થાય છે. ફળોના વિશે વાત કરીએ તો દરરોજ તાજા ફળો જેમ કે પપૈયા, જામફળ, નાશપાતી, સફરજન, કીવી, નારંગી જેવી વસ્તુઓ ખાવી જોઈએ તો વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ અને ફાઇબર મળી રહે છે. ખાસ કરીને વિટામિન સી શરીરની ઇમ્યુન સિસ્ટમ મજબૂત કરે છે અને ચામડીના વૃદ્ધત્વની પ્રક્રિયા ધીમી પાડે છે. હવે ખૂબ જ અગત્યનું વિટામિન ડી અને B12 વિશે. આ બંને વિટામિન વધુ વય ધરાવતા લોકોમાં સૌથી વધુ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. વિટામિન ડી માટે નાસ્તા પછી 20 મિનિટ સુધી સવારે સૂર્યપ્રકાશમાં ફરવું ખૂબ જ જરૂરી છે. જો બહાર જવાનું શક્ય ન હોય તો મશરૂમ્સ, દૂધમાંથી બનાવેલ વસ્તુઓ, ફોર્ટિફાઈડ સિરિયલ્સ કે ડૉક્ટર સલાહ મુજબની સપ્લિમેન્ટ લેવામાં આવી શકે છે. વિટામિન B12 ખાસ કરીને શાકાહારીઓ માટે ખતરનાક ઉણપ સર્જી શકે છે. આ માટે કેલ, સ્પાયરુલિના, ન્યુટ્રિશન યીસ્ટ અને દૂધના ઉત્પાદનો ઉત્તમ છે. એક નવો અને ખાસ ખોરાક મલ્ટીગ્રેન અને મિલેટ્સ છે. જવ, નાચણી, બાજરી, સવા, ત્રણ, સામો, ખરસાણી જેવા મિલેટ્સ આજે ફરીથી પ્રચલિત થવા લાગ્યા છે. આમાં વિટામિન બી, મેગ્નેશિયમ, ફાઇબર અને આયર્ન ઘણું હોય છે. વય વૃદ્ધિ સાથે બ્લડ શુગર મેનેજ કરવું પણ જરૂરી બને છે, જેમાં મિલેટ્સ ખૂબ જ ફાયદાકારક છે. પાણી પણ એક વિટામિન જેટલું જ અગત્યનું છે. 50 પછી પાચનતંત્ર ધીરું ધીરું ધીમું પડે છે, તેથી રોજ ઓછામાં ઓછું 8થી 10 ગ્લાસ પાણી પીવું એ પણ જરૂરિયાત છે. પાણી બોડી ડિટોક્સ કરે છે, ન્યુટ્રિશન્સની અવકાશ ક્ષમતા વધારે છે અને ત્વચા, સ્નાયુ મજબૂત રાખે છે. આ બધાની સાથે ઘરની બનાવટના ખોરાકને પ્રાથમિકતા આપવી જોઈએ. તળેલું, પેકેટવાળું, પ્રિઝર્વેટિવ ભરેલું ભોજન 50 પછી ખાસ ખાવાનું ટાળવું જોઈએ. ઘરમાં બનાવેલ શાકભાજી, રોટલી, છાશ, દાળ અને ભાત જેવી સરળ ડિશિસ વધુ પોષક હોય છે. પણ એક મહત્વપૂર્ણ વાત, ખોરાક સાથે જીવનશૈલી પણ બદલવી પડશે. માત્ર ખાવાથી નહીં, પણ થોડીક વોકિંગ, યોગ, ધ્યાન થી પણ વિટામિન્સ સારી રીતે શરીરમાં કામ કરે છે. ઊંઘનું પ્રમાણ પૂરતું રાખવું, ટેન્શન ઓછું રાખવું અને સકારાત્મક માનસિકતા પણ તંદુરસ્ત રહેવા માટે તેટલી જ જરૂરી છે. મિત્રો, જીવન 50 પછી પણ વધુ શાંતિમય અને સમજદારીથી જીવવાનો સમય છે. આપણું શરીર પણ હવે આપણા ઉપર વધુ નિર્ભર છે, તેથી આપણા દ્વારા લેવાતો દરેક કોળિયો હવે દવાનું રૂપ ધારણ કરે છે. ખોરાક એ શાંતિ, આરોગ્ય અને લાંબી આયુષ્ય તરફ લઈ જતો રસ્તો છે.
જો એ જાણીને સમજીએ અને પ્રેમથી લેવાય. આજની માહિતી તમને કેટલી ઉપયોગી લાગી તે જરૂરથી કોમેન્ટમાં લખો. મિત્રો અને પરિવારજનો સાથે પણ આ વિડીયો શેર કરો, ખાસ કરીને તેઓને માટે જેઓ હવે જીવનમાં આ શાંતિમય ચરણમાં પ્રવેશી ગયા છે. આવા જ વિડીયો અને જ્ઞાનવર્ધક વિષયો માટે જોડાયેલા રહો તમારા સ્વાસ્થ્યના સાચા મિત્ર GUJ GYAN સાથે. આભાર.